દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ચોવીસ જુલાઈ બે હજાર પચીસ, સામાન્ય કાળના સોળમા અઠવાડિયાનો ગુરુવાર.
આજે માતા ધર્મસભા સંત સાર્બલ મકેલુફનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી, અધ્યાય ઓગણીસ, કલમ એકથી બે, નવથી અગિયાર અને સોળથી વીસ. મિસર દેશમાંથી નીકળ્યા પછી ત્રીજા મહિનાના પહેલા જ દિવસે ઇસરાયેલીઓ સિનાઈના રણમાં આવી પહોંચ્યા. રફીદીમથી ઉપડીને સિનાઈના રણમાં પહોંચ્યા પછી તેમણે સિનાઈ પર્વતની સામે મુકામ કર્યો. ત્યારે પ્રભુએ મોશેને કહ્યું, જો, હું એક ગાઢ વાદળમાં તારી પાસે આવું છું, જેથી હું તારી સાથે બોલું ત્યારે લોકો સાંભળી શકે અને હવે પછી તારા ઉપર હંમેશા વિશ્વાસ રાખે. મોશેએ લોકોના વચન પ્રભુને કહી સંભળાવ્યા અને પ્રભુએ મોશેને કહ્યું, લોકો પાસે જા અને આજે અને આવતીકાલે તેઓ દેહ શુદ્ધિ કરે અને વસ્ત્રો ધોઈને ત્રીજા દિવસ સુધીમાં તૈયાર થઈ જાય એમ કર, કારણ ત્રીજે દિવસે હું બધા લોકોના દેખતા સિનાઈના પર્વત ઉપર ઉતરનાર છું. ત્રીજે દિવસે સવારમાં ગડગડાટ અને વીજળી થવા લાગ્યા. પર્વત ઉપર એક ગાઢ વાદળ છવાઈ ગયું અને રણશીંગું જોરથી ફૂંકાવા લાગ્યું. એથી છાવણીમાં લોકો ધ્રુજી ગયા. પછી મોશે બધા લોકોને છાવણીમાંથી ઈશ્વરને મળવા લઈ આવ્યો. અને તેઓ પર્વતની તળેટીમાં ઊભા રહ્યા. પ્રભુ સિનાઈ પર્વત ઉપર અગ્નિ રૂપે ઉતર્યો એટલે આખો પર્વત ઘુમાવા લાગ્યો અને એ ધુમાડો ભઠ્ઠીના ધુમાડાની પેઠે ઉપર ચડવા લાગ્યો અને આખો પર્વત જોરથી ધ્રુજવા લાગ્યો. રણશીંગાનો અવાજ મોટો ને મોટો થતો ગયો. મોશે બોલતો અને ઈશ્વર તેને ગડગડાટના અવાજથી જવાબ આપતો. પ્રભુ સિનાઈ પર્વતની ટોચ ઉપર ઉતર્યો અને તેણે મોશેને પર્વતની ટોચ ઉપર બોલાવ્યો અને મોશે ઉપર ગયો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય તેર, કલમ દસથી સત્તર. શિષ્યોએ તેમની પાસે જઈને પૂછ્યું, આપ એ લોકો આગળ દ્રષ્ટાંતોમાં કેમ વાતો કરો છો? ત્યારે ઈસુએ જવાબ આપ્યો, તમને ઈશ્વરના રાજ્યના રહસ્ય જાણવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે, પણ એ લોકોને નથી થયું. કારણ જેની પાસે છે તેને વધુ આપવામાં આવશે અને તેના ભંડાર ભરાશે, પણ જેની પાસે નથી તેની પાસેથી તો જે કંઈ હશે તે પણ લઈ લેવામાં આવશે. એટલે હું એ લોકો આગળ દ્રષ્ટાંતોમાં વાત કરું છું, કારણ તેઓ જુએ છે પણ દેખતા નથી, સાંભળે છે પણ સાંભળતા નથી, તેમ સમજતા પણ નથી. એમની બાબતમાં પૈગંબર યશાયાની અગમવાણી સાચી પડે છે કે, તમે ગમે તેટલું સાંભળ સાંભળ કરો પણ કશું સમજશો નહીં. ગમે એટલું જોજો કરો પણ તમને કશું પણ સૂઝશે નહીં, કારણ એ લોકોનું મન જડ થઈ ગયું છે, તેમના કાન બહેર મારી ગયા છે અને પોતાની આંખો તેમણે બંધ કરી દીધી છે. રખેને કદાચ તેમની આંખ જોવા પામે અને કાન સાંભળે અને તેમનું મન સમજે અને તેઓ પાછા વળે અને હું તેમને સાજા કરું. પણ ધન્ય ભાગ્ય તમારી આંખના કે તે દેખે છે અને કાનના કે તે સાંભળે છે. હું તમને સાચું કહું છું કે કેટલાય પયગંબરો અને સાધુજનો તમે જે જુઓ છો તે જોવાની ઝંખના રાખતા હતા, પણ જોવા પામ્યા નહોતા. તમે સાંભળો છો તે સાંભળવા ઝંખતા હતા, પણ સાંભળવા પામ્યા નહોતા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.